આટલું આટલું બોલે હું તું તો
નહેરના પાણીમાં ધોઈને તમે કોને ખવડાવવા કોને માંગ્યા?
તો ભાઈ સ્વીકારતી જ નથી જો.
હે? આ નહેરના ગંદા પાણીમાં ખવડાવીને તમે શું હે? તારું નામ? હે? હે? ઇસ્માઇલ. કેમ જુદું નામ બોલે? હે? આ તો ઇસ્માઇલ કે હે, એમ બાબો કે ને, એમ ઇસ્માઇલ.
બાબો તો એમ.
ને તમારું નામ? સલમા. સલમા, ઓકે. ભાઈ, તારું નામ શું? ભાઈ, તારું નામ શું? હે? ફરહાન. ત્યાં પેલાનું નામ? હોય, તારું નામ? આદિલ. આ બધા છે ને, આ જો, આ ભાઈ, આ નહેરના ગંદા પાણીમાં ધોઈને આ લોકો આદિલ, સલમા, ફરહાન, ઇસ્લામ, આ.